સાહેબ કેમ છો? મજામાં સાહેબ?
મજામાં મજામાં.
શું કે બાળકને અત્યારે થોડુંક એવું તો લાગે છે હજુ?
બાળકને હા, હજુ થોડી કમળાની અસર લાગે છે.
એના આઈસીયુમાં અત્યારે ભાઈને લઈ ગયા છે રિપોર્ટ માટે. અત્યારે મહેમાનને જતું રહેવું છે, શું કરવું છે બોલો?
આપણે તો જાવા આવવાનું આવતું જ હોય.
કબુ છે ને બહુ મોટી ફાકોડી છે.
હોતા ભાઈ.
હમણાં તો ભાઈ આમ એક્શન કરે, આમ એક્શન કરે, અલગ અલગ એક્શન બદલાવતો જ હોય.
હાલ તો મુકતા હું આને ઘા કરતા હું.
હા, કા ઘા નથી કરવા જાય, ઘા કરવા ક્યાં જતો?
શુભમભાઈ કેશો? બઢિયા હે?
હા.
આજે ભાઈ બેન બે ભેગા હે? કાઉન્ટર આખું તમે જ સંભાળ્યું લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અત્યારે મહેમાનને જતું રહેવું છે, શું કરવું છે બોલો?
આપણે તો જાવા આવવાનું આવતું જ હોય ને કાયમ.
તો મળી થોડાક દી હાથું તું આઈમાં હું કેડામાં જ રહું, તને લેવા મૂકવામાં કા રોકા કા પછી વહી જાય. બાપા મારે કેડામાં કેટલુંક રહેવું તારે? હે
અને તે તો જરૂર હોય તો તેડવા આવવા પડે.
હા, મોટા છે તો કામ ન હોય, કહી દે ને કબુ.
કા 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 શું જરૂર છે ઈ?
જમાઈ કામ ના શું છે કા?
એમની જરૂર શું છે એ કે તો તને દયા આવવી જોઈએ કે અહીં મારી બેન એકલી છે, અહીં કોઈ કામ કરે એમ નથી.
આમ કહી દે તો ભારતી તાર ઘરવાળાને. હા તો હું આવું પણ થોડી દયા આવે હતી.
તમને લોકોને આમ જો, તમને લોકોને ખબર ઓન કેમેરા હું બોલી હતી, બહુ મોટી બહુ કબુ છે ને બહુ મોટી ફાકોડી છે. એ કે જીજુ એ કે હું છે ને એક મહિનો દી રોકાવા આવી. કેટલા? એક મહિનો દી રોકાવા આવી. કોણ બોલ્યું તું ભરતી?
બોલી હતી રેણુકા, બોલી હતી, હવે એને કામ છે તો આપણાથી.
તે હું કાયમ આવ જાવ કરું, કામ છે કામ છે શું છે?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાત્રે બધા જય જય શ્રી કૃષ્ણ.
શું કરે ભાઈ આરામથી?
કોઈ નહીં ભાઈ, ઉતારજો.
વાહ વાહ વાહ.
હું આરામથી ઉતાર ભાઈ.
પપ્પા, હમણાં તો ભાઈ આમ એક્શન કરે, આમ એક્શન કરે, અલગ અલગ એક્શન બદલાવતો જ હોય.
તો શું કરવાનું છે? તમે બેન નક્કી કરો લો, મહિનો દિવસનું કીધું તું ને બે દિવસમાં તો ભાગી જાય ગાભા પોટલે બાંધીને.
પણ હવે એની મોસમ પડી તો કામ છે.
આમ કહી દે તો છેલ્લા દસ દીથી તો હું અહીંયા જ છું.
એટલે હું કરવા જાઉં અહીંયા? મૂલી નથી મળતા તો હું મૂલી એક તારા હાટન મોકલી દઉં. બોલ, તારું કામ કરીને કહેતા તો સારું કામ કરશે મૂલી એમ.
હા કઈ વાંધો નહીં, ભલે કરે.
મોકલી દઉં એક મૂલી?
નહીં, મારે હું નથી કરવું.
અરે તારે હટક નહીં મિત્રો, એમાં એવું છે ખરેખર કે ઓલો રડે ને એટલે કબૂબેન ને રાતે ઉજાગરા થાય એટલે ભાગી જાય.
મને મારા હાથે કામ કરું ને એમાં જ મને મજા આવે, કોઈ લેવર.
હાસુ બોલ, હાસુ બોલ.
એવું કઈ નથી, એવું હોય તો તે જાય કામ.
તો
હવે કામની મોસમ છે અટાણે તળાવમાં.
તમે પાછા કહો કે કબૂને જહ દેતા નથી. બાપા રાત દી હોતી નથી, દિવસ હું છે ને રાત હું છે, છોકરા વાહન જોતી નથી. કઈ વાંધો ને હાલ મળી મૂકી જાવ.
મોસમનો વારો ચડી ગયો.
હાલ તો પછી હાલના આવવાનું છે કે શું કરવાનું છે?
હા તેડી જજો.
હે હા, તાર રિંગ કરજે હું છે એને. હાલ તું મૂકતા હું આને ઘા કરતા હું.
હા, કા ઘા નથી કરવા જાય, ઘા કરવા ક્યાં જતો?
પપ્પા,
એટલે આપણી ભાષામાં કેવું હોય તો મૂકતા હોય મી ઘા કરવા દો મૂકવા દો બે હેરખું થાય.
હા એમ તમારી ભાષામાં ને અમારી ભાષામાં કયો કાન મૂકી આવું, ઘા કરવાનું તો બોલવાનું જ નહીં.
ફેંકવામાં ઘા કરીએ છો.
એ માપમાં રહેજો તું, બાકી હું કે તારાથી બીતો નથી.
હા
ચાલો ભાઈ, આ બુરી બલાને હું છે ને ઘા કરતા હું પેલા ફટાફટ. હાલો
દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જાજા જય શ્રી કૃષ્ણ.
હાલ તું કબૂન ફેંકતા હું.
બિસાડી ફેંકવી નહીં, કામ કર મારી દીકરી મૂકીએ સદાય સુખી રહ્યો.
હાલો હાલો તો મૂકતા હોય ને, અને ભાઈનું જરાક ધ્યાન રાખજો.
હા હા
રેડી? હું આવું જ છું હમણાં પાંચ મિનિટની અંદર. ચાલો તો મિત્રો છે ને કબૂને જવાની આને આને જવાની ઉતારતો જોઈ લે છે એટલી નો ડેલે ભોગી ગઈ.
ઓલું લેતા આવી જાય પાણી હો.
ઓહો હો મિત્રો, આ જે સમય બાજરો દેખાય છે ને એ આપણા કબૂબેનને વાઢવાનો છે. ઓહો હો, અટાણ લગી તો ત્યાં એસીમાં ને એસીમાં રહે, હવે ટૂંકમાં બાજરો વાઢવામાં કેટલી તકલીફ પડશે. તો અત્યારે મૂલી પણ આવી ગયા. આ બાજરો વાઢે અહીં, આ બાજરો વાઢવો ને અટાણે તેડકી વેરા બહુ અઘરી વસ્તુ છે. અહીં મારા હાહુમાં વાઢે ના, એ બાજુ નથી આવવું આપણે. હાલો તો વાઢે રાખો હવે, બરાબર ને? હાનના ફ્રી થઈ જાય ને તો પછી કહીજે, બરાબર? એ કામનું હોય તો તેડીએ. Ready? Okay done. ઘેર આવીને જોયું ને ત્યાં તો જો કેરી ખાવા માંડી ગઈ.
મારી મહેનત છે બાપા, આ મેં જ પાડ્યું તો તો આ બાપ સડ્યા હતા, હું ને બાલુભાઈ બી
હે, તે ક્યાં પાડી? તે ક્યાં એક પગ કીધું? એ બધી કેરી તો પતી ગઈ કેરી, હવે આ તો નવી નવી કેરી પાસે આવી એમ.
એટલે જ ખાવા બેઠા, નવી છે એટલે.
એની ખાવાની સ્ટાઇલ, એની એની તમે ખાવાની સ્ટાઇલ જો કેમ ખાઈ બેઠો બેઠો જોઈ લે.
રામમાં કે ઘરાકનું કેરીયું ખા તો મીઠી પીવી છે ને. હાલો તમે બધા કેરી ખાવા.
આમ તો છે ને કોકને ઘેર હોય ને એ મીઠી જ લાગે, પોતાની કેરી વેચતા હોય નાય ખાવા આવ્યો. વાહ ભાઈ વાહ, હોશિયાર હો. માં હાલો તમે ભાઈને બતાવતા આવીએ.
હમ. હા, ભાઈને આને
હા, આનું આમને આજે બતાવવાનું છે. મેડમ છે, સાહેબનો ફોન આવી ગયો છે, તો ચાલો આપણે નીકળશું.
હમ બતાવો. એમ કે છે ખાવું નથી ભાવતું મને, દવા આપે ખાવાની.
હા, કઈ વાંધો નહીં, બધી ઓલું કરી દઈશું. ગાડીને સર્વિસ કરીને ચમકાવી દીધી આજ વરના વસલે દાડે એકવાર ધોયો. ચાલો હવે છે ને કુણાલ સરનો ફોન આવી ગયો, કારણ કે સાહેબને પાછું ક્યાંક જવાનું હશે વિઝિટમાં કે હું હોય ખબર નહીં. મેડમ પણ હાજરમાં છે ને સાહેબ પણ હાજરમાં છે. એ કે પરેશભાઈ થોડા વહેલા આવજો. કીધું કંઈ વાંધો નહીં સાહેબ, મારા અહીંથી પાંચ દસ મિનિટનો રસ્તો છે. તો ચાલો હવે અમે જઈએ સીધા હોસ્પિટલે ને મળીએ આપણે હોસ્પિટલે જઈએ. હોસ્પિટલે પહોંચી ગયા મિત્રો, આના સિવાય તો આપણે કંઈ ભેગું થાય એમ જ છે ને. હાલો તો ફટાફટ પેલા સાહેબને બતાવી લઈએ. સાહેબ કેમ છો, મજામાં? સાહેબ શું કે બાળકને અત્યારે થોડુંક એવું તો લાગે છે હજુ?
મજામાં મજામાં. બાળકને હા, હજુ થોડી કમળાની અસર લાગે છે, બરાબર છે. અત્યારે પાછો એકવાર રિપોર્ટ એકવાર સેફ સાઈડ જોઈ લઈએ છે કે કેટલો કમળો પેલા કરતા વધ્યો છે કે ઘટ્યો છે, બરાબર છે.
હા બરાબર છે, કંઈ વાંધો નહીં, પ્રાથમિક આપણે જે છે એ જોઈ લઈએ, બરાબર.
બાકી તો સારું છે. ના ના, સારું.
ચાલો ભાઈ તો હવે છે ને ઉપર જઈએ ને બ્લડ સેમ્પલ લેવડાવી લઈએ, એટલે પછી કંઈ વાંધો ના આવે. શુભમભાઈ કેસો બઢિયા? હે આજે ભાઈ બેન ભાઈ ભેગા હે? કાઉન્ટર આખું તમે જ સંભાળ્યું લાગે. ચલો ભાઈ ફટાફટ આપણો કેસ કાઢી ગયો, બરાબર. એક કેસ કાઢી દીધો, બીજો આપણો કાઢી ગયો. બાકી તો શુભમ મોજ ને, ક્યારે સગાઈ કરવી તારે હવે?
એને જ પૂછો પેલા, મેને બેનને તો ખાવા દ્યો.
કઈ વાંધો નહીં, અમે ખાવા પૂગી ગયા. રેડી? ચાલો ફટાફટ તમે કેસ કાઢી ગયો ને મેડમને બતાવી દઉં.
હા હા.
એના આઈસીયુમાં અત્યારે ભાઈને લઈ ગયા છે રિપોર્ટ માટે. હું અત્યારે બરાબર વેટ કરું છું. ભારતીને નીચે મેડમને ચેકઅપ કરવાનું છે, તો એ ક્યાં કરાવી લે કે હું અહીં ભાઈને બ્લડ છે એ કલેક્ટ કરાવીને રિપોર્ટ કરાવેલો, પછી જોઈએ આપણે રિપોર્ટની અંદર શું આવે છે. ભાઈ તો હોસ્પિટલનું બધું કામ પતી ગયું છે, હવે નીકળીએ સીધા ઘરે ને મળીએ ઘરે જઈને.
હવાર થઈ ગયા ને, હવાર થઈ ગયા હવે ભાઈને.
હે ઘરે પહોંચી ગયા ને આખો દી બેટરી ચાર્જિંગ કરીને હવે ઈઠો જો સાલો છે.
હા, હવે ચાર્જિંગ કરી લીધી હવે. જોયું
અત્યારે છે ને હાટ તારીને ડાલામાં તો હાવા જો હાઈ લે હુકારા મારે અટાણે આખી રાત હવે ઓલું કરવાનું છે.
જોયું, આખું આમ ફડફડાટી જો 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 જોઈ લો.
હજી છે ને સેજ એવી નોર્મલ એવી કમરાની અસર છે, એટલે અત્યારે ભાઈ ઉઠી ગયા છે હવે. છે કેવો બગાહા ખાય, જાણે કે મોટા માણા બગાહા ખાય એમ ખાય.
હમ.
આમ આમ શાંત છે એટલે એ ધાવી લઈને એટલી ઘડી જોઈ બે ઘોટલા જ ઓલું કરે, બાકી એમાં પણ હુઈ જાય કા.
હા, ધરાર ફફાડી ફફાડીને ઓલું કરવું પડે.
એ નીંદરમાં સાડો છે ને એકલો એકલો હસતો હોય, ક્યાંક રડે ને ક્યાંક હે ને ખબર ન પડે. આપણે એમ વિચાર કરે કે હાડો કરે હું, ક્યાંક હે ક્યાંક રડે, એવું બધું એને નાટક બાજના નાટક છે ને ચાલુ જ હોય એમ. હે
હમ, નાટક ચાલુ છે એમ કે હવે ઝટ મને ઓમ કરે. જો જોઈ લે, જોઈ લે.
નહીં, હા એને ઘડીક રડવા દઈને, જેમ બાળક રડે ને એમ લોહીએ ભરાય. શું થાય?
હમ, હાચી વાત છે.
હા તો જરીક રડે ત્યાં ધવરાવી દે એટલે આગળ હુઈ જાય પાછો. એને ઘડીક રમે તો રમવા દે એને. ઈ કેવા માંગ કે હેલો યુટ્યુબ ફેમિલી, કેસે હો? બઢિયા. ઓહો, ખોટું લાગ્યું ભાઈ, તમે છે ને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા ને વિડીયોને લાઈક નથી કરતા ને એટલે ભાઈને ખોટું લાગ્યું આપણે અંશભાઈને, બરાબર? એટલે રડે. જો કીધું ને ચેનલ સબસ્ક્રાઇબ કરો ને, જો તો હે જો છે હાલો કરી દે હે બસ. હા
હમ, રેડી પગામ આવી ગયું.
આવી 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 સેજલડી આવી. જો અમારા જેનુબેન ભાઈ, કીનો ભાઈ છે જેનું? કાવ્યાનો કે તારો? હે તારો ભાઈ છે? હા, ભાઈને ક્યાં સુમ કરી દીધું કેતો? આ બધે ફેમિલીને કેતો ક્યાં સુમ કરી દીધું ભાઈને?
હે, બતાય તો, બતાય તો, એમ કે બતાય તો.
હે હે તને એમ કે કે બતાવ્યું કા? ક્યાં આમાં કે તારા હાથમાં ક્યાં કર્યું બતાવી તો, ક્યાં કર્યું? ત્યાં સુમ કરી દીધું હાથમાં? હે બાપા, હાથમાં સુમ કરી દીધું. પછી ભાઈ કેમ રડે? કેમ લડે? ઈ કેમ લડે? એમ રડે કે એને કીધું દીદી દીદી ખાધું તે સારું છે કે હવે અત્યારે તાવ છે કે નથી? અત્યારે વાંધો નથી કઈ. હે ચાલો ફેમિલી, હવે છે તો આ વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. અને હા, કુનાલ સાહેબ તમને છે ને બહુ અમારી હેલ્પ કરી છે, તો દિલથી thank you. અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. બાય બાય.